ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, આવો ને જોડાવો.
આજનો શુભ સંદેશ માથ્થીના ગ્રંથમાંથી પાઠ, પહેલો અધ્યાય, કલમ 18થી 25. હવે ઈસુ ખ્રિસ્તનો જન્મ આ પ્રમાણે થયો હતો. એમના માતા મરિયમના વિવાહ યોસેફ સાથે થયા હતા. તેમનો સહવાસ થાય તે પહેલા જ માલુમ પડ્યું કે મરિયમને પવિત્ર આત્માના પ્રભાવથી ગર્ભ રહ્યો છે. તેમના પતિ યોસેફ ધર્મિષ્ઠ માણસ હતા અને તેમને ઉઘાડા પાડવા ઈચ્છતા ન હતા, એટલે તેમની ઈચ્છા કશી હોવા વગર તેમને છૂટા કરવાની હતી. તેઓ એ વાતનો વિચાર કરતા હતા, એવામાં એક દેવદૂતે તેમને સ્વપ્નમાં દર્શન દઈને કહ્યું કે, હે દાવીદ પુત્ર યોસેફ, તારી પત્ની મરિયમને ઘેર લાવતા ડરીશ નહીં. એને જે ગર્ભ રહ્યો છે તે પવિત્ર આત્માના પ્રભાવથી રહ્યો છે. તેને પુત્ર અવતરશે અને તું તેનું નામ ઈસુ પાડજે, કારણ તે પોતાની પ્રજાને પાપમાંથી મુક્તિ આપનાર છે. પ્રભુએ પૈગંબર મુખે કરેલી ભવિષ્યવાણી સાચી પડે એટલા માટે આ બધું બન્યું. તેણે ભાખ્યું હતું કે કુંવારી કન્યા ગર્ભ રહેશે અને તે પુત્રને જન્મ આપશે અને લોકો તેનું નામ ઇમાનુએલ પાડશે. ઇમાનુએલ એટલે ઈશ્વર આપણી સાથે છે. યોસેફે ઊંઘમાંથી ઉઠીને દેવદૂતના કહ્યા પ્રમાણે કર્યું. તેઓ પોતાની પત્નીને ઘરે તેડી ગયા. તેમનું ગમન થયા વગર મરિયમને પુત્ર અવતર્યો અને યોસેફ તેનું નામ ઈસુ પાડ્યું. આ પ્રભુની વાણી છે, તે જ આપણો આધાર છે.
ખ્રિસ્ત પ્રભુમાં મારા વાલા ધર્મજનો, આપણે આગમન ઋતુમાં છીએ અને આજના વાંચનો આપણને યોસેફ અને મરિયમના જીવનની વાત કરે છે. યોસેફના વિવાહ મરિયમની સાથે થવાના છે અને બંનેનો સહવાસ થાય એ પહેલા જ યોસેફને ખબર પડે છે કે મરિયમ ગર્ભવતી છે. યોસેફ જાતે ધર્મિષ્ઠ માણસ છે અને એટલે કોઈ પણ જાતની હોહા કર્યા વગર માતા મરિયમને છૂટા કરવાનું નક્કી કરે છે. આ ઘડી બંનેના જીવનની ખૂબ જ કઠિન ઘડી છે. યોસેફ અને મરિયમના જીવનની મુશ્કેલ ઘડી. આ ઘડીમાં મરિયમ શું કરે છે? મરિયમ શાંત રહે છે. તેને વિશ્વાસ છે કે પોતે નિર્દોષ છે. તેને પ્રભુની ઉપર વિશ્વાસ છે અને એટલે બધું જ પ્રભુની ઉપર છોડી દે છે.
યોસેફ પણ જાતે ધર્મિષ્ઠ માણસ છે અને માતા મરિયમની નિર્દોષતાને સ્વીકારે છે. વાંચનમાં આપણે સાંભળ્યું તે પ્રમાણે યોસેફને ખબર પડી કે મરિયમને પવિત્ર આત્માના પ્રભાવથી ગર્ભ રહ્યો છે. હા મારા વાલા મિત્રો, જ્યારે આપણા જીવનમાં ગેરસમજ ઊભી થાય, આપણા સંબંધોમાં, આપણા પરિવારમાં મુશ્કેલી આવી પડે, ત્યારે આજનું વાંચન આપણને શાંત રહેવાનું શીખવે છે, ધીરજ રાખવાનું શીખવે છે, પ્રભુની ઉપર વિશ્વાસ રાખવાનું શીખવે છે. અને આપણે જોઈ શકીએ છીએ કે દેવદૂત યોસેફના સ્વપ્નમાં આવે છે અને યોસેફ દેવદૂતની વાતને સ્વીકારે છે અને માતા મરિયમને પોતાના ઘરે લાવે છે, માતા મરિયમને અપનાવે છે, ઈસુને અપનાવે છે. હા મારા વાલા ધર્મજનો, શું મારા જીવનમાં કે મારા પરિવારમાં જ્યારે મુશ્કેલી આવી પડે, જ્યારે ગેરસમજ ઊભી થાય, ત્યારે હું શાંત રહું છું? હું શાંતિ રાખું છું? એ ગેરસમજને પ્રભુની સાથે જોડીને એમાંથી બહાર આવવાનો પ્રયત્ન કરું છું? જય યેસુ.